ખાસ ભાજપના નેતા અને 156 ધારાસભ્ય સાંભળી લેજો આજે. હવે નરેન્દ્રભાઈ મોદી વિશે જે જિગ્નેશભાઈ મેવાણી, જે અમારા જીગાભાઈ, જે ગુજરાતના જીગાભાઈ, એણે જે શબ્દ વાપર્યા અને તમારી જે લાગણી દુભાણી છે, આજે મેં અનેક વિડીયો જોયા છે સોશિયલ મીડિયાની અંદર, ઘણા એવા નેતો નેતુડીઓ નીકળી ગઈ છે કે ગુજરાતના પનોતા પુત્ર અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન વિશે ખરાબ ટિપ્પણી. પણ એમાં ક્યાં કાંઈ ખરાબ જ ટિપ્પણી કરી છે? જિગ્નેશભાઈ મેવાણીએ જે સાચું હતું એ કીધું છે, ગુજરાતની જનતા માટે છે, ગુજરાતના એક એક નાગરિક માટે કીધું છે, ગુજરાતનો એક એક નાગરિક જીગાભાઈની હારે છે. હવે જે નેતાને જે વડાપ્રધાન માટે જે શબ્દ વાપર્યા છે એને લઈને જો કોઈને પેટમાં દુખાવો હોય, કોઈને ન ગમ્યું હોય, તો એ 156 ધારાસભ્ય અને એમના તમામ નેતા, એટલે કે ભાજપ પક્ષને, એમને તમામ લોકોને અન્નનો અને પાણીનો ત્યાગ લઈ લેવો જોઈએ અને જિગ્નેશભાઈ મેવાણીનું રાજીનામું માંગવું જોઈએ. જે નેતાને, ધારાસભ્યને રાજીનામું દેવરાવવા માટે, એટલે કે જીગાભાઈને રાજીનામું દેવરાવવા માટે તમારા બધાયને અન્નનો અને પાણીનો ત્યાગ લઈ મંડપ નાખીને બેસી જવું જોઈએ. જ્યાં સુધી રાજીનામું ન દે ત્યાં સુધી 156 56 ધારાસભ્યને મંડપમાં બેસી અને રાજીનામાની માંગ કરવી જોઈએ અને અન્ન અને પાણીનો ત્યાગ કરવો જોઈએ. હવે જોવી છે કેટલાની લાગણી સાચી દુભાણી. ખાલી કેમેરા સામે આવે એટલે બા બે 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 પેલા પણ કૂતરું ભહે એમ હું પણ નીકળી પડ્યા. મને ખબર તમારી કેટલી લાગણી દુભાણી. ખોટે ખોટી ફાંકા ફોજદારી ન કરો. ગુજરાતમાં દારૂ બંધ કરાવો. આ બે ફાર્મ ડ્રગ્સ પકડાય અદાણીના પોર્ટ ઉપર, કેમ ત્યાં સીલ ન માર્યા, કેમ પોર્ટ બંધ ન કરાવી દીધું? એટલે આ બધું મોદી કાકા એના પાળેલા કૂતરાઓને જે હાંચવી રહ્યા છે એના માટે જિગ્નેશભાઈ મેવાણી બોલ્યા છે. હું ગુજરાતના તમામ વ્યક્તિને વિનંતી કરું છું, જે જેને આ વાત સાચી લાગે ને એ વિડીયોને શેર કરજો ને ખાસ સોશિયલ મીડિયાની અંદર એટલો વાયરલ કરજો કે તમામ ન્યૂઝવાળા સુધી પહોંચે. ન્યૂઝવાળાને એવું લાગે કે ના ના આ ભૂરો સારું બોલે છે ને સાચું બોલે છે, તો એ રીતે આ એના ન્યૂઝમાં વિડીયો મૂકે. અને આ ભાજપના નેતા નેતુડિયું જે નીકળી ગયા છે, જેને એવું લાગે છે કે મારે ગુજરાતને આગળ લઈ જવું, તો તમ તારે તમારા ગળામાં ભાજપનો ગળો પટ્ટો નાખ્યો છે એ પહેરીને જનતા રેડનું આયોજન કરો. તમારા ભાજપનો પટ્ટો હું મારા ગળામાં નાખીશ અને તમારી હારે જનતા રેડમાં આવીશ ને દારૂના અડ્ડા બંધ કરાવીશ. હાલો, ભાજપના નેતાને બેસ્ટ ઓફર. હું આમ આદમી પાર્ટીનો કાર્યકર છું, કોંગ્રેસના નેતા માટે બોલું છું. હવે આવતીકાલે તમે ભાજપના નેતા જે કોઈ પણ જનતા રેડનું આયોજન કરે એ મને ફોન કરે અને મારામાં મેસેજ કરે, હું આવી જનતા રેડમાં તમારા ભાજપ પક્ષનો પટ્ટો પહેરીને જનતા રેડ કરશું, દારૂ અડ્ડા બંધ કરાવશું.
એટલે આ બધી રહેવા દ્યો, આ ખોટી ફિલોસોફી છે. તમે ગુજરાતની અંદર ગુજરાતને બદલાવા નહીં, ગુજરાતનું બદલું મારવા નીકળ્યા હોય ને એવું લાગે છે. ગુજરાતની જનતા ઓળખી ગઈ છે, ગુજરાતની જનતા બહુ ઓળખે છે તમને. તમે આજ સુધી શું કર્યું છે, શું કરવાના છો ને હવે તમારું શું થવાનું છે એ હું તમને કહું. 2027માં પોટલા ભરી લેજો. એટલી વિનંતી સાથે ગુજરાતની જનતાને ખાસ વિનંતી કરું, આ વિડીયોને શેર કરજો.